ભરૂચ નગરપાલિકા ખાતે PM SVANidhi યોજનાનો ચેક વિતરણ કાર્યક્રમ યોજાયો. ગત તારીખ 23 જાન્યુઆરી 2026ના રોજ કેરળના તિરુવનંતપુરમ ખાતે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અધ્યક્ષસ્થાને PM SVANidhi યોજનાનો ભવ્ય કાર્યક્રમ સંપન્ન થયો હતો, આ રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમના અનુસંધાને ભરૂચ નગરપાલિકાના સભાખંડમાં પણ એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મહાનુભાવો અને લાભાર્થીઓએ વડાપ્રધાનશ્રીના કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. આ પ્રસંગે ભરૂચ નગરપાલિકાના સમાજ કલ્યાણ સમિતિના ચેરમેન પૂજાબેન, લીડ બેંક અધિકારી અનુપભાઈ તેમજ નગરસેવકો પ્રવીણ પટેલ, રાકેશ કહાર અને ચેતન રાણા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, કાર્યક્રમ દરમિયાન મહાનુભાવોના હસ્તે PM SVANidhi યોજના હેઠળના અંદાજે 15 જેટલા લાભાર્થીઓને લોન સહાયના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા, આ યોજના થકી નાના વ્યવસાયકારો અને ફેરિયાઓને આર્થિક ટેકો પૂરો પાડી તેમને સ્વનિર્ભર બનાવવાનો ઉમદા પ્રયાસ કરવામાં આવ્યો છે, વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન હેઠળ મધ્યમ અને નાના વર્ગના ઉત્થાન માટેના આ કાર્યક્રમમાં સ્થાનિક સ્તરે ઉત્સાહભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું.
क्रेडिट कार्ड, ठीक है, मोदी जी वहां से आपको जो क्रेडिट कार्ड है, PM SVANidhi के जो लाभार्थी हैं उनको उस क्रेडिट कार्ड का लाभ मिले। ये आज योजना का लाभ का जो अनावरण है वहां से होगा। हम भी यहाँ से कुछ लोगों को चेक वितरण करेंगे। तो ये जो PM SVANidhi की स्कीम है, पहले आपको पता होगा कि पहले जो लाभार्थी थे उनको 3 ट्रेंच में पैसा देते थे, 10,000, 20,000 और 30,000, 50,000। अभी वो बढ़ के 15,000 फर्स्ट ट्रेंच में, सेकंड ट्रेंच में हो गया है 25,000 और जो तीसरा ट्रेंच है उसमें कोई चेंज नहीं है, वो 50,000 का 50,000 ही है। पहला जो एक फर्स्ट ट्रेंच है, जो हम जानकारी जब हमारा मीटिंग होता है कलेक्टर साहब के साथ तो हम बताते हैं कि जो फर्स्ट ट्रेंच है, जो कि जिसमें 10,000 रुपए हम देते हैं, उसके लाभार्थियों की संख्या बहुत ज्यादा होती है और एक साल के लिए हम लोन देते हैं।